હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું રાઈવાળા મરચા. એના માટે આપણે આ દેશી મરચાં લીધા છે. આ રીતના આવે એ આ ખાવામાં એકદમ મીઠા હોય છે અને સ્વાદમાં મોરા હોય છે. હળદર છે આપણે, રાઈ છે ને મીઠું છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે આ મરચાંને આ રીતે વચમાં એક ચીરો કરી લેશું. આ રીતે બધા મરચાંમાં આ રીતે એક કટ લગાવી લેશું. તો આપણે આ બધા મરચાંને કટ લગાવી લીધો છે. હવે આપણે આમાં થોડું થોડું નિમક નાખશું. આપણે હાવ થોડું થોડું નાખવાનું છે, ખારું ન થઈ જાય એટલા માટે. તો આપણે બધા મરચાંમાં આ રીતે નિમક નાખી લેશું. તો આપણા મરચાંમાં આપણે મીઠું નાખી લીધું છે. હવે આપણે આનો વઘાર કરી લેશું. આપણે બે ચમચી જેટલું તેલ નાખશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટે એટલે આપણે આ મરચાં એડ કરી દઈશું. આપણે ચપટી જેટલી ખાલી હળદર એડ કરશું. હવે આને બે થી ત્રણ મિનિટ માટે પકાવી લેશું આ રીતે તેલમાં. તો આપણા મરચાં એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને આને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા રાઈવાળા મરચા. આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.